પોરબંદરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરાઈ હતી, જેમાં અંતર્ગત હેરિટેજ વોકનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા અને વિવિધ ઐતિહાસિક ઇમારતો અંગે રસપ્રદ માહિતી મેળવી હતી. પોરબંદરમાં રાજ્યકક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને સામાજિક સંસ્થાઓ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે તારીખ પાંચ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી વિવિધ સ્પર્ધાઓ, રેલીઓ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત મહાનગરપાલિકા અને શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા હેરિટેજ વોકનું આયોજન કરાયું હતું. આ હેરિટેજ વોકનો પ્રારંભ શીતળા ચોક દરબારગઢથી કરાયો હતો, જે કસ્તુરબા ઘરથી પ્રણામી મંદિરથી પારેખ ચકલો ને અભેચંદ ભાણજીથી જુમા મસ્જિદથી શાંતિનાથ દેરાસર જિનાલયથી માણેક ચોકથી કેદારેશ્વર મંદિરથી સરતાનજીનો ચોરો થઈ સુદામાજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ વોકમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉત્સાહ સાથે જોડાયા હતા.
હું સત્યમ વોરા આજે સ્વતંત્રતાની ઓગણએંસીમી વર્ષગાંઠ નિમિત્તે જે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ થાય છે એ અંતર્ગત શ્રીરામ સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા એક હેરિટેજ વોકનું આયોજન થયેલું. આજે આ હેરિટેજ વોકમાં અમે પોરબંદરના છેલ્લા ચારસો વર્ષ કે પાંચસો વર્ષના સમયગાળામાં જે જે વસ્તુઓ બનેલી છે એ વસ્તુઓની મુલાકાત લીધેલી, જેમાં શીતલા ચોક દરબારગઢ, સોળમી અને સત્તરમી સદી, પ્રણામી મંદિર, હિન્દુ ધર્મ અને મુસ્લિમ ધર્મની એકતાનું પ્રતીક, પછી જુમા મસ્જિદ સવજી પારેખ દ્વારા નિર્મિત, ત્યાર પછી માણેક ચોક માણેકબાઈના નામ ઉપરથી એક ઉત્તમ વ્યક્તિ શાંતિનાથ જિનાલય જૈન દેરાસર, કેદારેશ્વર મંદિર અને કેદારકુંડ, અને ત્યાર પછી સરતાનજીનો ચોરો જે આપ પાછળ જોઈ રહ્યા છો. આ સ્થળોની મુલાકાતનો ઉદ્દેશ્ય પોરબંદરની અને રાજ્યની પ્રજા પોરબંદરના ઇતિહાસને જાણે, પીછાણે અને એના સમૃદ્ધ વારસાને જોવે અને લોકોની અંદર એક ઇતિહાસ પ્રત્યે જાગૃતતા આવે એ બાબત સાથે, અને ખાસ તો સરકારશ્રીને પણ એ બાબતની નમ્ર વિનંતી કે porbandar પાસે આટલો સમૃદ્ધ વારસો છે તો શક્ય હોય તો એક ઐતિહાસિક મ્યુઝિયમ અથવા તો સમુદ્ર શાસ્ત્રને લગતી કોલેજ અથવા તો એન્જિનિયરિંગ લાઇન્સ, મરીન આર્કિયોલોજી જેવી કોઈ વસ્તુઓ ફાળવે, જેથી વિદ્યાર્થીઓમાં રસ પણ વધે અને ઇતિહાસ પ્રત્યે રુચિ પણ વધે. બસ આ જ બાબત સાથે આપનો ખૂબ ખૂબ આભાર.
હું હર્ષિત રૂઘાણી, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબનો ફાઉન્ડિંગ ચેરમેન. શ્રીરામ સ્વિમિંગ ક્લબમાંથી અમુક અંતરના સમયે આપણે હેરિટેજ વોકનું ગોઠવતા હોઈએ છીએ, હેરિટેજ પ્રવાસનું. સૌ મિત્રોને વિનંતી કે porbandar એડવેન્ચર લવર્સની તમે યુટ્યુબ ચેનલમાં જોજો, તમને પોરબંદરની આજુબાજુના સ્થળે, બરડાના સ્થળે અને બાકીના જે સ્થળે છે એનો ઇતિહાસ ખૂબ સારી રીતે મળશે. અને આજે સત્યમભાઈ સાથેનો આ પહેલો મણકો છે. હેરિટેજ વોક હતી એટલે એક મર્યાદા આવી જાય અને બીજા મણકામાં આ સિવાયના બધા સ્થળો છે એ લેતા રહેશું અને પિરિયોડિકલી તમને આની માહિતી આપતા રહેશું, એવો અમારો એક નમ્ર પ્રયાસ છે. શ્રીરામ સ્વિમિંગ ક્લબને જે હેરિટેજ છે આપણે પોરબંદરનું, એના માટે જે કંઈ આવી આવા જે વોક છે એ ગોઠવતું રહેશે. આપ સૌ એમાં ભાગ લ્યો એવી અમારી વિનંતી. Thank you.
આ કાર્યક્રમમાં સત્યમભાઈ વોરા દ્વારા સૌને હેરિટેજ ઇમારતો અને તેના ઇતિહાસ વિશે ખૂબ જ રોચક જાણકારી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.